ભાવનગર હાથબ ગામે હત્યાના પ્રયાસને અકસ્માતમાં ખપાવી દેવાના આક્ષેપ કરવામાં આવ્યા. બે દિવસ પૂર્વે બોલેરો ચાલકે બાઇક પર જઈ રહેલા મહિલા અને તેના મિત્ર સાથે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા અકસ્માતમાં અશોકભાઈ બારૈયા અને તેમના મૈત્રી કરાર કરેલ મંજુબેનને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્ત બંનેને સારવારથી તાત્કાલિક ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, ત્યારે અશોકભાઈ રઘાભાઈ બારૈયા પર બોલેરો ચાલક દ્વારા ત્રીજી વાર હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું. ઇજાગ્રસ્ત દ્વારા અશોક ડાયાભાઈ બારૈયાને અકસ્માત સાથે હત્યાનો પ્રયાસ કર્યાના આક્ષેપો કરવામાં આવેલ હતા. હાલ પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.
મારું નામ અશોકભાઈ રઘાભાઈ બારૈયા છે. હું અઢાર તારીખે મારા ખેતરથી ઘર બાજુ જતો હતો. અમે બંને જણા ત્યાં રસ્તામાં નાળીની બાજુમાં મુકેશભાઈ ઢાપાની બાજુ સામે હું મારી સાઈડમાં જતો હતો, તો મારી સામેલી એક અશોક ડાયા બારૈયા કરીને પિકઅપ લઈને આવતો હતો. એને હારે મારે જૂની દુશ્મનાવટ છે. એની ગાડી જોઈને હું મારી સાઈડમાં દસ ફૂટ નીચે ઉતરી ગયો. દસ ફૂટ નીચે ઉતરી ગયો, ત્યાં મારી સામે મારી સાઈડમાં રોંગ સાઈડ દસ ફૂટ હેઠ આવીને મને ગાડી ભટકાડી છે. મને હત્યાનો પ્રયાસ કર્યો છે. દસ ફૂટ હેઠે ઉતરી અમને ગંભીર ઈજા થઈ છે બંનેને.
આ અંગે પોલીસ ફરિયાદ તમે કરી છે?
હા, અમે નિવેદન લીધું છે મારું પરમ દિવસે સાંજે બી કે ગૌસ્વામી, ઘોઘા પીએસઆઈ.
કોને લીધું નિવેદન?
ગઈકાલે પણ મેં જૂની અદાવતના જે પુરાવા છે, ફરિયાદો, એ બધા પુરાવા રજૂ કર્યા છે અરજી કરી. એટલે મારા
અત્યાર સુધીમાં કેટલી વખત તમારા પર હુમલા કર્યા છે?
આ સિક્કા મારી ઉપર ત્રણ વખત હુમલા કર્યા છે, પણ એક વખત મેં ફરિયાદ પણ કરેલી છે. આ સિક્કા બીજી ફરિયાદ કરી, પણ હજી સુધી મેં એફઆરઆઈ ફાડી નથી ઘોઘા પીએસઆઈ. અમને બંનેને ગંભીર ઈજા થઈ છે. મને ચાર ઓપરેશન આવ્યા છે. મારા ઘરનાને પણ એક ઓપરેશન આવ્યું છે. મારી ઉપર હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.